એ વખતે રાજાશાહી હતી અને ધાંગધ્રા સ્ટેટમાં કંઈક ચોરી થઈ, ધાંગધ્રા સ્ટેટની હદમાં, અને વાયા વાયા વાત કંઈક ભુવાજીનું નામ માલિકોને આવી ગયું અને ભુવાજીને બાપુ જેલમાં પૂરે. ભુવાજી નિર્દોષ છે, કાંઈ જાણતો નથી વાતમાં, અને જેલમાં પુરાય ભાઈ. અને માં ભગવતી મેલડીને યાદ કરે, હે માં, માં ઈ કે મારો કાંઈ વાંક નથી, ગુનો નથી, દોષ નથી, હું તો એક પામર છું, તારો એક પાવળિયો છું, હું એક તારો દીવો ધૂપ કરું છું અને મને જે મળે એ મજૂરી કરીને મારું પેટ ભરું છું, અને મારી માથે આ દશા. જેલમાં બાપુ ખાવાનું પીવાનું બંધ કર્યું, અન્નજળનો ત્યાગ કરી અને મા ભગવતીનું સ્મરણ કરે છે. જેલમાં પડ્યો પડ્યો એક દી એક રાત, બીજો દી બીજી રાત થઈ અને મા ભગવતી એના સપનામાં આવે છે અને કહે છે કે બાદલ જાગસ? કે માં જાગું, હું શું ફેર પડે આમ? એ કે અદાવતી તારું નામ આપ્યું છે ને તું આવ્યો છું, પણ હું તને હવારે નિર્દોષ ન છોડાવું તો હું મેલડી નહીં, તું સમજી લેજે. બાદરની આંખમાંથી બાપુ ચોથા રાહુડા પડે છે કે માં છોડાય કે ન છોડાય, પણ હવે આમાં મારું તો બોલાઈ ગયું ને. એ કે હવારે તને પ્રમાણ વાળી વાત કરી અને તને છોડાવું તો? એ કે હવારમાં તને છોડાવે એ રાજાના દીકરો જ બાપુ મેળીએ ચડે ને ડાબો પગ જો ભાંગી ન નાખું તો માનજે કે મેલડીએ છોડાવ્યો તો. એમ હવારમાં તને છોડાવ્યા પછી તું બહાર નીકળ અને ધોળી ગા તને હામે મળે તો માનજે કે મેલડીએ છોડાવ્યો. અને ગામના પાદરમાં પગને એક બાપુ દીકરી માથે પાણીની હેલ ભરીને હાલી આવતી હોય તો માનજે કે મેલડીએ તને છોડાવ્યો. કે બસમાં મારે બીજા કોઈ પ્રમાણ જોતા નથી. ને હવારમાં નક્કી થયું કે ભુવાજી તો નિર્દોષ છે ને છોડી મૂકો. અને બાપુ હજી છોડવાની વાત કરતા દીકરો બાપુ મેળીએથી પડ્યો, પગ ભાંગ્યો, બહાર નીકળ્યો, ગા હામી મળી, બહાર નીકળ્યો અને બાપુ હેલ ભરીને દીકરી હામી મળી, ઘરે આવતો રહ્યો. દરબાર વિચાર કરે કે ભુવાજીને માથે અન્યાય થયો છે અને આ દીકરાનો પગ ભાંગ્યો, હવે આ દીકરાને લઈ જઈને ભુવાજી પાસે જ જવાય. ભુવાજી પાસે આવે, ભુવાજી કહે છે કે ભાઈ હું આમાં શું કરી શકું, પગ ભાંગ્યો એમાં હું શું કરું? એ કે પણ અમારે કાંઈ જાણવું નથી, તમે ખાલી એને પાટો બાંધી દો, અમારે બીજું કાંઈ સાંભળવું નથી. એ કે પણ પાટો હું શું બાંધું? એ કે દવાખાનું તમે છો, માતાજીએ તમે છો, ડોક્ટરે તમે છો, આનો પગ તમારે હમો કરવાનો છે.
એ માં ભગવતીને બાપુ એક ગૂગલનો તેલનો ધૂપ કરીને દીવો કરીને માં તું આબરૂ રાખજે કહીને પાણી વાળો કરીને પાટો બાંધ્યો. એ 15 દી થયા હાજો થયો બાપુ. આજની તારીખમાં ઈ ગામના જે છે ઈ બાયુને બાપુ હાથ પગ ભાંગે ને ઈ મેલડીનો આજે જે ભૂવો છે ને એને બાપુ પાણી વાળો પાટો બાંધે મટી જાય ને દવાખાને જવું નથી પડતું. આ ઈ ભગવતીઓનો કાંઈક પ્રમાણ પડ્યા છે બાપુ. ખાધેલા ઓકાવી નાખ્યા ખાધેલા. શું તમે જોગમાયાની વાત કરો છો? પણ તમારો બાપુ અંતરનો નાદ હોય ને બાપુ જો હાજ પડે, એક હવારે માનતા કરી અને હાજે જો બાપુ ભડાકો ન બોલાવે તો આ ભગવતી આ ચાંદને મૂંડ બાપુ મેં હમણાં વાત કરી, ચોટીલા ઉપર બેઠી છે માં ભગવતી. આ તમારે ચામુંડમાં વિચાર કરજો, ચંડ મૂંડનો બાપુ ઇતિહાસ તમે ખોલો તો તમને ખબર પડે ચંડ મૂંડ કેવા હતા એ. અને રાક્ષસોનો સંહાર કરવા માટે બાપુ તેથી દેવો હતા, પણ દેવોના ટાંટિયા નથી આંબા ને તેથી બાપુ આ દેવીઓએ કામ કર્યું છે ને એવા બાપુ રાક્ષસોને હતા નહોતા બાપુ આ મા ભગવતીઓએ કર્યા છે. આ દીકરીઓ છે ને, હું એટલે જ કહું છું કે તમે શક્તિ છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, દીકરીમાં તાકાત છે, પણ હવે ફેશનમાં દી ઉઠાડ્યો છે તો કેવું કોને? દીકરી છે, દીકરી છે ભલામણા. અખિલ બ્રહ્માંડના માલિકના વિશ્વનું જો કોઈ સર્જન કર્યું હોય તો માં ભગવતી દેવી શક્તિએ સર્જન કર્યું છે. બ્રહ્માએ પછી, વિષ્ણુએ પછી, શિવે પછી, બધાએ પછી આ ધરતીનો પિંડ માં ભગવતી દેવી શક્તિએ બનાવ્યો છે. આ તમે એનું છે ને, આ બધા બેઠા છે ને આપણે, એ માં ભગવતીનો પ્રતાપ છે. આ દુનિયાનો ધણી કોક બીજો છે ને થઈ ગયા બીજા. અત્યારે તમે જોવો તો આ કે ખેતર કોનું કે ફલાણા ભાઈનું, આ મકાન કોનું કે ફલાણા ભાઈનું.